નમસ્કાર, ગ્લોબલ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. આજના અમેરિકાના તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના મુખ્ય સમાચારોની વાત કરીશું. અમેરિકામાં રહો છો, અમેરિકાના રોજના અપડેટ જાણવા માટે ગ્લોબલ એક્સપ્રેસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજના અમેરિકાના મુખ્ય સમાચારોની આપણે વાત કરીએ તો ગ્રીન કાર્ડ હોવા છતાં અમેરિકામાં તમારી જાસૂસી થઈ રહી છે. શું અમેરિકન સરકાર તમારી દરેક સોશિયલ મીડિયા પોસ્ટ પર હવે નજર રાખી રહી છે? એક ભારતીય મૂળના વ્યક્તિના સનસનીખેજ દાવાએ લાખો ગ્રીન કાર્ડ ધારકોમાં ફફડાટ ફેલાવ્યો છે. જાણો, તમારી એક નાની ભૂલ કેવી રીતે તમારી ઇમિગ્રેશન ફાઇલને જોખમમાં મૂકી શકે છે અને કયા નોટિફિકેશનથી તમારે ચેતવાની જરૂર છે. આ પછીના સમાચારની આપણે વાત કરીએ તો શું તમે માનો છો કે સિટીઝનશીપ મળતા જ બધી ચિંતાઓ પૂરી થઈ ગઈ? ભૂલ ન કરતા, હવે જૂની ફાઇલો પણ ફરીથી તપાસશે અને જરા પણ છેતરપિંડી જણાશે તો નાગરિકત્વ છીનવાઈ શકે છે. વર્ષ બે હજાર છવ્વીસમાં હજારો લોકોના રિટાયરમેન્ટના સપના કેમ જોખમમાં છે અને ટ્રમ્પ વહીવટી તંત્રનો નવો પ્લાન શું છે તે ખાસ જુઓ. આ પછીના સમાચારની આપણે વાત કરીએ તો લાખો રૂપિયા ખર્ચીને અમેરિકા જનારા માટે લાલ બત્તી છે. વધતી મોંઘવારી, માસ લે ઓફ અને એઆઈના કારણે છીનવાતી નોકરીઓ વચ્ચે અમેરિકા હવે સોનાની લગડી નહીં પણ ખતરનાક ખાડો બની રહ્યું છે. નવા વિઝા નિયમો અને લાખો લોકોના દેશ નિકાલના સમાચાર વચ્ચે શું ખરેખર ભારત છોડવું અત્યારે સમજદારી છે? જાણો આ કડવી વાસ્તવિકતા. આ બધા જ સમાચારની વિગતે ચર્ચા કરીએ. આપ જોતા રહો GLOBAL EXPRESS. શું તમને ખબર છે કે અમેરિકામાં ગ્રીન કાર્ડ હોવા છતાં અને તમામ દસ્તાવેજો પાકા હોવા છતાં પણ તમારી જાસૂસી થઈ શકે છે? એક ભારતીય મૂળના વ્યક્તિએ દાવો કર્યો છે કે તે અમેરિકામાં કાયદેસર રીતે રહે છે અને તેની ઇમિગ્રેશન ફાઇલ પણ જે ક્લોઝ થઈ ગઈ છે, તેમ છતાં યુએસની ઇમિગ્રેશન ઓથોરિટી તેના સોશિયલ મીડિયા પ્રોફાઇલ પર સતત નજર રાખી રહી છે. તો શું ખરેખર અમેરિકામાં વસતા ભારતીયો પર સરકાર નજર રાખે છે અને તમારે તેનાથી કેટલું સાવધાન રહેવું જોઈએ તે જાણવા માટે તમારે આ વિડીયોને અંત સુધી જોતો રહેવો જોઈએ. આજે આપણે એવા વિષય પર વાત કરવાના છીએ જે અમેરિકામાં વસતા લાખો ભારતીય લોકોના મનમાં એક ફફડાટ અને કુતૂહલ પેદા કરી રહ્યું છે. ખાસ કરીને ગ્રીન કાર્ડ ધારકો અને વિઝા પર રહેતા લોકો માટે આ માહિતી ખૂબ જ મહત્વની છે, કારણ કે એક ભારતીય મૂળના વ્યક્તિએ સોશિયલ મીડિયા પર એવો સનસનીખેજ દાવો કર્યો કે તેનો કોઈ ક્રિમિનલ રેકોર્ડ નથી અને તેની બધી જ ઇમિગ્રેશન પ્રક્રિયા પણ બે હજાર ચોવીસમાં સત્તાવાર રીતે પૂરી થઈ ગઈ હતી.
છતાં પણ જ્યારે તે પોતાનું જે લિંક્ડઇન પ્રોફાઇલ ચેક કરે છે ત્યારે તેને વારંવાર નોટિફિકેશન મળે છે કે કોઈ સરકારી સંસ્થા સાથે જોડાયેલ વ્યક્તિ તેના પ્રોફાઇલને જોઈ રહી છે. અને આ બાબતથી તે વ્યક્તિ તો ચિંતિત છે જ, પણ સાથે સાથે સમગ્ર ભારતીય સમુદાયમાં પણ એ ચર્ચા ઊભી થઈ છે કે શું અમેરિકાની સરકાર ખરેખર આપણા અંગત જીવન અને સોશિયલ મીડિયા પર નજર રાખતી હોય છે? હવે જો આપણે આ બાબતને નિયમોની દ્રષ્ટિએ સમજીએ તો યુએસસીઆઈએસ એટલે કે અમેરિકાની ઇમિગ્રેશન સંસ્થા એવું સ્પષ્ટપણે માને છે કે જો તમારી કોઈ પણ સોશિયલ મીડિયા માહિતી પબ્લિક ડોમેનમાં, એટલે કે જાહેર હોય, તો તેઓ તેને તપાસી શકે છે અને તેઓ તેનો ઉપયોગ વેરિફિકેશન માટે કરે છે, જેમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, લિંક્ડઇન અને ઘણા બધા એવા પ્લેટફોર્મ છે જેમનો સમાવેશ થાય છે. અને આમાં કંઈક પણ ગેરકાયદેસર નથી, કારણ કે સરકાર પાસે બેકગ્રાઉન્ડ ચેક કરવા માટે સત્તા હોય છે અને તે જાહેર માહિતી જોઈ શકે છે. પરંતુ તેનો અર્થ એવો જરાય નથી કે તેઓ તમારા પ્રાઇવેટ મેસેજ કે લોક કરેલા પ્રોફાઇલને જોઈ શકે. પરંતુ જો તમે તમારી નોકરીની વિગતો, સ્થાન કે અન્ય પોસ્ટ જાહેર રાખી હોય તો ઇમિગ્રેશન અધિકારીઓ તેને તમારી ફાઇલ સાથે મેચ કરવા માટે તપાસી શકે છે. અને જો ઇમિગ્રેશન ફાઇલમાં આપેલી વિગત અને સોશિયલ મીડિયા પરની વિગત અલગ હોય તો તમારા માટે ભવિષ્યમાં મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. ભલે તમે કોઈ પણ ભૂલ ન કરી હોય, છતાં પણ આ વિસંગતતાને કારણે તમારી તપાસ થઈ શકે છે. ઘણા લોકો એવું માનતા હોય છે કે એકવાર ગ્રીન કાર્ડ મળી જાય એટલે બધી જ તપાસ અને મુશ્કેલીઓ પૂરી થઈ ગઈ, પરંતુ હકીકત તો એ છે કે જ્યાં સુધી તમે નાગરિકતા ન મેળવો ત્યાં સુધી તમારી ઇમિગ્રેશન જર્ની ચાલુ જ હોય છે અને કોઈ પણ સ્તરે વેરિફિકેશન થઈ શકે છે. એટલે જ દરેક ભારતીય ગ્રીન કાર્ડ ધારકે અને વિઝા ધારકે એવું વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે સોશિયલ મીડિયા પર પણ કોઈ પણ એવી પોસ્ટ ન મૂકવી જે ઉશ્કેરણીજનક હોય કે પછી કાયદાની વિરુદ્ધ હોય, અને ખાસ કરીને તમારી નોકરી અને વ્યક્તિગત વિગતો બધી જગ્યાએ સમાન હોય તે ખૂબ જ જરૂરી છે. જો કે ફક્ત પ્રોફાઇલ વ્યૂ આપવાથી ગભરાવાની જરૂર નથી, કારણ કે ઘણીવાર થર્ડ પાર્ટી ટૂલ્સને કારણે પણ આવા નોટિફિકેશન આવતા જોવા મળે છે. પરંતુ જાગૃત રહેવું એ જ સૌથી મોટી સાવચેતી છે. તો મિત્રો, આ ખાસ વિડીયો હતો આ મામલે કે તમારે શું અભિપ્રાય આ વિશે છે, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
શું તમે જાણો છો કે અમેરિકાનું ગ્રીન કાર્ડ મેળવ્યા પછી અને ત્યાંની સિટીઝનશીપ એટલે કે નાગરિકત્વ પ્રાપ્ત કર્યા પછી પણ તમારી સિટીઝનશીપ છીનવાઈ શકે છે? તો આનો જવાબ છે હા, વાત સાચી છે અને ખાસ કરીને ભારતીયો માટે આ જાણવું ખૂબ જરૂરી છે, જો તમે અમેરિકામાં રહો છો, એનઆરઆઈ છો તો, કારણ કે અમેરિકામાં હવે નિયમો એકદમ બદલાઈ રહ્યા છે અને એક નાની ભૂલ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આ સિટીઝનશીપ છીનવવાની જે પ્રક્રિયા શું છે અને તેનાથી બચવા માટે તમારે કઈ સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. ઘણા લોકોને એવું લાગે છે, એકવાર અમેરિકાનું નાગરિકત્વ મળી જાય એટલે કે બધી જ ચિંતાઓ પૂરી થઈ ગઈ, પરંતુ કાયદાની ભાષામાં તેને નેચરલાઇઝેશન કહેવામાં આવે છે અને જો આ પ્રક્રિયામાં કોઈ ભૂલ થઈ હોય તો તમારી સિટીઝનશીપ રદ થઈ શકે છે, જેને ડી નેચરલાઇઝેશન કહેવામાં આવે છે. સામાન્ય રીતે ગ્રીન કાર્ડ ધારકોને પાંચ વર્ષ અમેરિકામાં રહ્યા પછી, સારા ચારિત્રના પુરાવા આપ્યા પછી અને અંગ્રેજી તેમજ અમેરિકન ઇતિહાસની પરીક્ષા પાસ કર્યા પછી સિટીઝનશીપ મળે છે. પરંતુ જો કોઈ વ્યક્તિએ ખોટા દસ્તાવેજો આપીને, ટેક્સ ચોરી કરીને અથવા પોતાના ગુનાહિત ઇતિહાસને છુપાવીને નાગરિકત્વ મેળવ્યો હોય તો કોર્ટના આદેશ દ્વારા આ અધિકારો પાછા ખેંચી શકાય છે. હાલમાં અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની વહીવટી તંત્રએ આ બાબતે ખૂબ જ કડક વલણ અપનાવ્યું છે અને ખાસ કરીને એવા લોકો પર ખૂબ જ નજર રાખવામાં આવી રહી છે જેમણે પોતાની આવક ખોટી બતાવી છે અથવા તો કોઈ ગુનામાં સંડોવાયેલા છે. વર્ષ બે હજાર છવ્વીસમાં યુએસસીઆઈએસના અધિકારીઓને દર મહિને સોથી બસો જેટલા ડીનેચરલાઇઝેશનના કેસો રિપોર્ટ કરવા માટે કહેવામાં આવે છે. મિત્રો, આ જે આંકડો ભૂતકાળમાં ખૂબ જ ઓછો હતો. આ બાબત જે છે તે ભારતીયો માટે એટલા માટે મહત્વની ગણી શકાય, કારણ કે દર વર્ષે લાખો ભારતીયો અમેરિકાના નાગરિક બને છે અને જો તમારી એક જૂની એપ્લિકેશનમાં કોઈ નાની પણ એકદમ છેતરપિંડી નાની છે, ખોટી માહિતી હશે તો ભવિષ્યમાં તમારી મુશ્કેલીઓ એકદમ વધી જશે. જો કોઈની સિટીઝનશીપ રદ થાય તો તે ફરીથી માત્ર ગ્રીન કાર્ડ ધારક બની જાય છે અને તેને દેશ નિકાલ થવાનો ભય પણ રહે છે. જો કે અમેરિકન કાયદો દરેકને પોતાની વાત રજૂ કરવાની અને અપીલ કરવાની તક એકવાર આપે પણ છે, પરંતુ જો ઈરાદાપૂર્વક માહિતી છુપાવી હોય તમે તો તમારે બચવું મુશ્કેલ છે. ખાસ કરીને જે લોકો વીસ ઓક્ટોબર બે હજાર પચીસ પછી નાગરિકત્વ મેળવવા માટે અરજી કરવાના છે, તેમને નવા સિક્વન્સ ટેસ્ટ પાસ કરવા પડશે અને પોતાના તમામ દસ્તાવેજો જેવા કે ઇન્કમ ટેક્સ રિપોર્ટ અને લીગલ રેકોર્ડ્સ ફરી એકવાર તપાસી લેવા જોઈએ. મારી તમને એક સલાહ છે કે અમેરિકામાં નાગરિકત્વ લેતી વખતે હંમેશા પારદર્શક રહો અને પ્રામાણિકતાથી જ બધી માહિતી આપો. ટેક્સમાં કોઈ ભૂલ ન કરો અને જો જરૂર જણાય તો ઇમિગ્રેશન એક્સપર્ટની તમારે સલાહ લેવી ખૂબ જરૂરી છે, કારણ કે અમેરિકાની સિટીઝનશીપ માત્ર અધિકારો જ નથી આપતી, પણ સાથે સાથે મોટી તમને જવાબદારી પણ આપે છે. જાગૃત રહેવું અને સાચા દસ્તાવેજો તમારી સાથે રાખવા, એ આગળ વધારવા, એ ભવિષ્યમાં તમારે કોઈ પણ મુશ્કેલીથી તમને બચાવી શકે છે. શું તમે પણ બે હજાર છવ્વીસમાં લાખો રૂપિયા ખર્ચીને અમેરિકા જવાનું હવે સપનું જોઈ રહ્યા છો? તો ઊભા રહી જજો, કારણ કે અમેરિકા જવાનો જે માર્ગ પહેલા સોનાની લગડી જેવો ગણાતો હતો, તે હવે એક એવો ખતરનાક આર્થિક ખાડામાં બદલાઈ રહ્યો છે, જ્યાં તમારા લાખો કરોડો રૂપિયા ડૂબી શકે છે. અને આ વાત હું હવામાં નથી કરી રહ્યો, પણ તેની પાછળ બે હજાર છવ્વીસના એવા ચોંકાવનારા આર્થિક આંકડાઓ સામે આવ્યા અને નિયમો જવાબદાર છે, જે જાણીને તમારી આંખ ખુલી જશે. આજે આપણે એ વાતનો પર્દાફાશ કરીશું કે કેવી રીતે અમેરિકામાં હવે વિદેશીઓ માટે નોકરીઓના દરવાજા બંધ થઈ રહ્યા છે અને જે લોકો ત્યાં છે તેમના પર પણ મોટી મુસીબત તોળાઈ રહી છે. અત્યારે અમેરિકાની અર્થવ્યવસ્થા બે હજાર છવ્વીસમાં એક વિચિત્ર પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી છે, જેને નિષ્ણાંતો સ્ટેગફ્લેશન કહેવામાં આવે છે, એટલે કે કહી રહ્યા છે, એટલે કે મોંઘવારી સતત વધી રહી છે, પણ સામે તેટલો આર્થિક વિકાસ નથી થતો. ભલે ત્યાંનો વિકાસ દર ટુ પોઈન્ટ ટુ પર્સન્ટ જેવો દેખાતો હોય, પણ મોંઘવારી ત્રણ ટકાની આસપાસ છે, જેના કારણે સામાન્ય માણસનું બજેટ ખોરવાઈ રહ્યું છે. અમેરિકાની મોટી મોટી કંપનીઓ હવે નવા લોકોને નોકરી પર રાખવાને બદલે તે લોકોને પણ છૂટા કરી રહ્યું છે, જેઓ લો હાયર અને લો હાયરની સ્થિતિમાં આવી રહ્યા હોય અથવા તો સ્થિતિમાં કહેવામાં આવે છે. આ ખાસ કરીને સુરતના રત્ન કલાકારો અને કાપડના વેપારીઓ માટે આ આંચકાજનક સમાચાર છે, કારણ કે ભારતમાંથી આવતી વસ્તુઓ પર અમેરિકાએ પચાસ ટકા જેટલો મોટો ડ્યુટી લગાવી દીધી છે, જેમના કારણે વેપાર ઠપ થઈ રહ્યા છે. અને બે હજાર છવ્વીસની શરૂઆતમાં જ અમેરિકાની ટેક કંપનીઓએ હજારો લોકોને નોકરીમાંથી કાઢી મૂક્યા છે, જેમાં એમેઝોન જેવી મોટી કંપનીઓ તો ત્રીસ હજાર લોકોથી કાઢવાનું લક્ષ્ય તેમણે રાખ્યું હતું. એટલું જ નહીં પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના, એટલે કે એઆઈ હવે એક સુનામીની જેમ આવી રહ્યું છે, જે ખાસ કરીને જુનિયર સોફ્ટવેર ડેવલપર અને ફાઇનાન્શિયલ એનાલિસિસ્ટ હોય જેવી નોકરીઓ ખાઈ રહી છે. હવે વાત કરીએ એચ વન બી વિઝાની, તો તેમાં નિયમો એવા ફેરફાર મોટા થયા કે હવે જેના પગાર સૌથી વધારે હશે તેને જ પ્રાધાન્ય મળશે, એટલે કે નવા ભણતા યુવાનો માટે હવે અમેરિકાના દરવાજા લગભગ સંપૂર્ણપણે બંધ થશે એ આપણે આગળ જોવું રહ્યું. સૌથી મોટી મુસીબત તો એ છે કે નવા વિઝા માટે હવે એક લાખ ડોલર જેવી ફી જે વધારાની ફી તરીકે પણ ભરવી પડે છે, જે કોઈ પણ સામાન્ય વ્યક્તિ માટે અશક્ય બની ગયું છે. જે લોકો ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસવાના સપના હવે જોવે છે, તેમના માટે બે હજાર છવ્વીસનો એ સૌથી ભયાનક વર્ષ તરીકે સાબિત થશે, કારણ કે અમેરિકન સરકારે પંચોતેર અબજ ડોલરનું બજેટ ફાળવીને લાખો લોકોને દેશ નિકાલ કરવાની તૈયારીઓ પણ કરી લીધી છે અને બધા જ રસ્તાઓ તેમણે બંધ કર્યા છે. બે હજાર પચીસથી છવ્વીસના ગાળામાં અંદાજે પચીસથી ત્રીસ લાખ લોકોએ અમેરિકા છોડવું પડ્યું છે, કારણ કે ત્યાં હવે રહેવું અને બચવું અશક્ય બની ગયું છે. બીજી બાજુ જો આપણે ભારતની વાત કરીએ તો અત્યારે ભારતનું ચિત્ર બદલાઈ રહ્યું છે. સુરત જેવા કે અમદાવાદ જેવા શહેરોમાં ડ્રીમ સિટી અને ડાયમંડ બુર્સના કારણે લાખો નવી તકો પણ ઊભી થઈ રહી છે. આજે સુરત કે ઇન્દોર જેવા શહેરમાં પણ IT અને ફાઇનાન્સના ક્ષેત્રમાં એટલા સારા પગાર મળી રહ્યા છે કે તમારે વિદેશ જવાની જરૂર પણ નહીં પડે. બે હજાર છવ્વીસમાં જે વ્યક્તિ અમેરિકામાં ભણવા જવા માટે એંસી લાખ કે એક કરોડની લોન લે છે, તે પોતાની પરિવારનું ભવિષ્ય જોખમમાં મૂકી રહ્યો છે, કારણ કે તેની સામે જે સ્વિટ્ઝરલેન્ડ જેવા દેશોમાં ભણતર ખૂબ જ સસ્તું છે અને વળતર અમેરિકા કરતાં પણ વધારે આપે છે. એટલે જ મિત્રો, બે હજાર છવ્વીસમાં અમેરિકા પાછળ આંધળી દોટ મૂકવા કરતાં આપણા દેશમાં જે નવી તકો ઊભી થઈ રહી છે તેનો લાભ લેવો એ જ સૌથી મોટી સમજદારી અત્યારે તો ગણી શકાય. અમેરિકા જવાનો મોહ હવે મોંઘો પડી શકે તેમ છે, એ ખાસ વાત તમારે યાદ રાખવા જેવી પણ છે.